મુંદરામાં જન્માષ્ટમી નિમિત્તે ભવ્ય શોભા યાત્રા નીકળી. મુંદ્રા ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ નુક્કડ ગ્રુપ આયોજિત ભવ્ય શોભા યાત્રા નીકળી હતી. સાથે વિશ્વ હિન્દુ પરિષદના 61મા સ્થાપના દિવસ નિમિત્તે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી અને મટકી ફોડનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં પૂર્વ કચ્છ જિલ્લા બજરંગ દળ સહસંયોજક ભગીરથસિંહ રાયજાદા, મુંદ્રા નગર અધ્યક્ષ નરેન્દ્રસિંહ ઝાલા, વિશ્વરાજસિંહ જાડેજા, મયુર સાધુ, દલપત મકવાણા, જીગર રાજગોર, મંત્રી ભાવેશભાઈ ઠક્કર જોડાયા હતા. જ્યારે નુક્કડ ગ્રુપ દ્વારા ભવ્ય શોભા યાત્રા અને મટકી ફોડ સહિત વિવિધ ધાર્મિક સંસ્કૃતિ કાર્યક્રમમાં મુંદ્રા નગર હોંશભેર જોડાયો હતો. રવાડીમાં વિવિધ સમાજની અલગ અલગ ઝાંખીઓએ શોભા વધારી હતી. મટકી ફોડ સ્પર્ધામાં પ્રથમ ક્રમાંકે દ્વારકાધીશ ગ્રુપ, દ્વિતીય ક્રમાંકે શિવ ક્લબ મુંદ્રા, તૃતીય ક્રમાંકે સહી સુથાર દરજી સમાજ અને આશ્વાસન ઇનામ દેવી પૂજક સમાજને આપવામાં આવ્યો હતો. ભારે ઉકળાટ વચ્ચે પણ લોકોએ નંદલાલાનો જન્મદિવસ ઉજવ્યો હતો. તથા જવાહર ચોક ખાતે રાજેશ સથવારાની આગેવાનીમાં યોજાયેલ વિરાટ દેવીપૂજક સંઘ મુંદ્રા દ્વારા પણ મટકી ફોડનો કાર્યક્રમ યોજાયો હતો. શોભાયાત્રામાં કિશોરસિંહ પરમાર, અરવિંદભાઈ પટેલ, પ્રકાશભાઈ પાટીદાર, કનૈયાભાઈ ગઢવી, સંજયભાઈ સોની, હિરેનભાઈ સાવલા, યાજ્ઞિકભાઈ ત્રિવેદી, ગૌરાંગભાઈ ત્રિવેદી, ભગુભા જાડેજા, કાનજીભાઈ સોંધરા, હરેશ મોથારિયા અને બહોળી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. Kasam Khalifa, News 11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।